મિત્રો, ઉનાળાની સિઝનમાં તમારે રૂપિયાના થપ્પે થપ્પા ભેગા કરવા હોય ને, તો રોયલ માર્કેટિંગમાં હેમલભાઈ પાસે પહોંચી જજો, કારણ કે 3 વર્ષ પહેલા ખુશ્બુ આઈસ્ક્રીમની ફ્રેન્ચાઇઝી લીધી હતી. અત્યારે આખું રાજકોટ શહેર કરી લીધું છે. કોઈ પણ ખૂણા ખૂણામાં દુકાન હોય ત્યાં જાવ ને, એટલે તમને અહીંયા ખુશ્બુ આઈસ્ક્રીમ જોવા મળે. હવે સાહેબ, તમારે જો નાનો મોટો બિઝનેસ કરવો હોય તો નાની એવડી દુકાન કરી લ્યો. તમારી પાસે ફ્રીજ ન હોય તો ફ્રીજ આવડા લોકો વેચે છે, અથવા તો તમારી પાસે જૂનું ફ્રીજ હોય, એની સામે તમારે એક્સચેન્જ કરીને નવું ફ્રીજ લેવું હોય તો એ આપે છે. અને રાજકોટમાં કોઈ પણ ખૂણામાં તમે રહેતા હોય, તમને હોલસેલ ભાવમાં તમામ ખુશ્બુનો આઈસ્ક્રીમ મળી રહેશે. અને ફેમિલી માટે તમારે ફેમિલી પેક જોઈ તો એ મળી રહે. 5 રૂપિયાની પેપ્સીથી લઈ અનલિમિટેડ રેન્જ જોવા મળે. કોઈ મોટી મોટી હોટલ હોય, રેસ્ટોરન્ટ હોય, ત્યાં લૂઝ આઈસ્ક્રીમ લેતા હોય, બલ્ક આઈસ્ક્રીમ કહેવાય, એના માટે આવા 5-5 લીટરના મળી રહેશે. તમારે ફેમિલી ઘર માટે ખાવા માટે જોઈ અને તમે અહીંયા રૂબરૂ લેવા આવો તો તમને 10% ડિસ્કાઉન્ટ આપશે. એટલે રિટેલ મળી રહે, હોલસેલ મળી રહે. તમારે બર્થડે પાર્ટી હોય, ફેમિલી ફંક્શન હોય તો તમને કેક મળે અને ઘરે જાતે બનાવવો હોય પીઝા તો ફ્રોઝન પીઝા મળી રહે છે. મારા વાલીડાઓ, પહોંચી જજો. મવડી ચોકડીથી દ્વારકાધીશ ઇન હોટલવાળી શેરીમાં આવી જવાનું, ઉદયનગર 2માં, રોયલ માર્કેટિંગમાં.